ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરના હસ્તી તળાવ રોડ પર આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડના પંદર જેટલા બ્લોકમાં એકસો એંસી મકાન ધારકોને છેલ્લા બે વર્ષથી જર્જરિત ભાગ ઉતારી લેવા અથવા રિપેર કરાવી લેવાની તાકીદ કરી હતી જોકે આ તાકીદ અને નોટિસને હળવાશથી ન લઈ અનદેખી કરતા આજરોજ સ્થાનિકોને દોડતા થવું પડ્યું હતું ગુજરાત હાઉસિંગ બોર્ડ વડોદરાના કાર્યપાલક ઇજનેર અમિત મેનગઢ જાગીર વ્યવસ્થાપક કે બી પટેલ અંકલેશ્વર નગરપાલિકાના ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ અરૂણ ઓઝા અને નગરપાલિકાના ઇજનેર સ્નેહલ પટેલ સહિત દક્ષિણ ગુજરાત વીજ નિગમ અને શહેર પોલીસ ટીમ આવી પહોંચી હતી જેમાં એકસો એસી મકાનના પાણી ડ્રેનેજ અને લાઇટના જોડાણ કાપવાની શરૂઆત કરી હતી અચાનક તંત્ર દ્વારા શરૂ થયેલ કાર્યવાહીથી સ્થાનિકોમાં દોડધામ મચી જવા પામી હતી ટેનિસ ચૌહાણ હું ગુજરાત હાઉસિંગ બોર્ડ હસ્તી ધરાવનો રહેવાસી છું એકસો એસી એલઆઈજી પંદર બ્લોક અમારા જર્જરીત છે અહીંયા ગાડી અમને દસ દિવસ પહેલાં અહીંયા નોટિસ આપવામાં આવેલી હતી પણ અહીંની જનતાએ કંઈક ધ્યાન નહીં આપ્યું ને ત્યાંથી નગરપાલિકાની સાથે અહીંયા ગાડી ગટર લાઇન વીજ અને પાણી એ બધું કટિંગ કટ કરવા માટે આવ્યા હતા પણ સાહેબને ને રજૂઆત કરતા અમને કીધું છે કે પંદર દિવસની અંદર અમે જે આ રીનોવેશન છે અમારું બારની સાઈડનું તે અમે કરી લઈશું એમના માટે અમે લિખિનમાં પણ એમને આપી દઈશું અને નગરપાલિકાને પણ આપવાના છે ઓકે જોકે મકાન પર આવેલ કાર્યવાહી કરવા માટે અંતે તેઓ દ્વારા અધિકારીઓ સાથે મેરેથોન વાતચીત શરૂ કરવામાં આવી હતી આ સાથે સ્થાનિકોએ આજીજી કરી પંદર દિવસની મુદત માંગતા અંતે આગામી પંદર દિવસમાં સમારકામ કરી લેવાનો સમય આપ્યો હતો જો કે આ પંદર દિવસ પૂર્વે વિભાગ દ્વારા દસમા દિવસે સ્થળ નિરીક્ષણ કરાશે છતાં પણ જો સમારકામ કે અન્ય કામગીરી નજરે ન પડશે તો પંદર દિવસ બાદ પાણી ડ્રેનેજ અને વીજ જોડાણ કાપી નાખી મકાન ખાલી કરવા માટે પણ તાકીદ કરવામાં આવી હતી લેખિત બાહેદરી બાદ સમગ્ર મામલો હાલ તો થાળે પડ્યો છે ત્યારે રહીશોમાં ગુજરાત હાઉસિંગ બોર્ડની કાર્યવાહીથી હાલ તો ફફડાટ ફેલાયો છે આ ઇમારતોમાં કેટલાક મકાનો પણ ખાલી છે ત્યારે આવા મકાન માલિકોને પણ આ અંગે આખરી તાકીદ કરી દેવામાં આવી છે ગુજરાત હાઉસિંગમાંથી આજે જે જર્જરિત મકાનો છે ને વીજ પાણી અને ગટર કનેક્શન કાપવાની કામગીરી નગરપાલિકા જોડે સંયુક્ત અત્યારે હાથ ધરવામાં આવેલી હતી એ લોકોનો ઉગ્ર વિરોધ હતો એના લીધે અત્યારે કામગીરી થોડી સ્થગિત રાખેલી છે અને હાઉસિંગ બોર્ડ દ્વારા વારંવાર એ લોકોને જે જર્જરિત મકાનો અંગે નોટિસો પાઠવવામાં આવેલી છે અને નગરપાલિકા પણ વારંવાર નોટિસો પાઠવવામાં આવેલી છે જર્જરિત મકાનો છે એને રિપેર કરાવી લો પણ એ લોકોએ રિપેર નતા કરાયા હજુ સુધી પણ રિપેર નથી કરાયા એના સંજોગોમાં આજે આ કાર્યવાહી કરવામાં આવે છે એ લોકોની રજૂઆત તો આવેલી છે એ નગરપાલિકા જોડે અત્યારે અમે સંગઠનમાં રહીને કામગીરી કરીએ છીએ